નમસ્કાર મિત્રો, Learn To Revive ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે શિક્ષણ પંચોની અંદર કોઠારી શિક્ષણ પંચ એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ પંચ ઓગણીસો ચોસઠથી છાસઠની અંદર આ પંચ નીમવામાં આવ્યું અને છાસઠ પછી એમને રિપોર્ટ આપ્યો, તેની આપણે ચર્ચા કરીશું અને ટુ the point ચર્ચા કરીશું. આ પંચના અધ્યક્ષ હતા દૌલતસિંહ કોઠારી, જેમને ડીએસ કોઠારી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેઓ યુજીસીના અધ્યક્ષ તરીકે પણ રહી ચૂકેલા છે અને એ ડીઆરડીઓમાં પણ કામ કરી ચૂકેલા છે. તો પરીક્ષાની અંદર પૂછાય છે એમસીક્યુ ઘણી વખત કે કોઠારી શિક્ષણ પંચ અથવા રાષ્ટ્રીય શિક્ષણ પંચના અધ્યક્ષ કોણ હતા? આ પંચે જે ભલામણો આપી એ ભલામણોના આધારે ઓગણીસો અડસઠની અંદર પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિની રચના કરવામાં આવી. તો આપણે જાણીએ છીએ કે હાલ એનઈપી બે હજાર વીસ અમલ થઈ રહ્યો છે, જે આપણી ત્રીજી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે. પહેલી કોઠારી શિક્ષણ પંચના આધારે ઓગણીસો અડસઠ પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, બીજી એનપી ઓગણીસો છ્યાસી અને ત્રીજી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટી. આ પંચની મુખ્ય ભલામણો અંતર્ગત કેટલાક કોટેશન આપણે યાદ રાખવા પડશે, જે પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાતા હોય છે, જેમાં આ પ્રમાણે છે: ભારતનું ભાવિ આજે તેની શાળાઓના વર્ગખંડોમાં આકાર લઈ રહ્યું છે. કેળવણી એ રાષ્ટ્રીય નવનિર્માણની અમૂલ્ય શક્તિ છે. કેળવણી પ્રજાની સમૃદ્ધિ, કલ્યાણ અને સંરક્ષિતતાનું સ્તર નક્કી કરે છે. તો આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે, આ કોઈ પણ કોટ કે ભાઈ કયા પંચે અથવા આ કયા શિક્ષણ પંચે આ કોટ આપેલું છે. ભારતીય શિક્ષણના ઇતિહાસમાં મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે. તો પરીક્ષાની દ્રષ્ટિએ આ પણ એક અગત્યનું એમસીક્યુ બની રહી છે કે ભાઈ કયા પંચને મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે. તો એની અંદર કોઠારી શિક્ષણ પંચ, રાષ્ટ્રીય શિક્ષણ પંચનો જવાબ થશે. સરકારને જે ભલામણો કરી તેમાં બધા સ્તરે શિક્ષણનો વિકાસ કરવો, શિક્ષણનું રાષ્ટ્રીય સ્વરૂપ નક્કી કરવું, સામાન્ય સિદ્ધાંત અને નીતિ સંબંધિત પ્રશ્નો પર સલાહ અને માર્ગદર્શન સરકારને આપવું આ પંચનું મુખ્ય કાર્ય હતું. સમાન શૈક્ષણિક તકો, ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ પૂરી પાડવી તે સંબંધિત ભલામણો આ પંચે કરેલી હતી. શિક્ષણનો એક સામાજિક ઉદ્દેશ શિક્ષણ પ્રાપ્ત કરવાની તકોમાં સમાનતા લાવવાનો હતો, એટલે કે દરેકને સમાન તક મળે દરેક પ્રકારનું શિક્ષણ મેળવવા માટે.
આ પંચે જેમાં ભલામણો કરી તેમાં શિષ્યવૃત્તિ તમામ સ્તરે, એટલે કે દરેક સ્તરે શિષ્યવૃત્તિની જોગવાઈ કરવી, પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓની ખોજ કરવી, એટલે કે સારી પ્રતિભા ધરાવતા, યુજીસી સ્કોલરશીપ આપવી, યુજીસી સ્કોલરશીપ પણ જાહેર કરેલી હતી. છાત્ર લોનની વ્યવસ્થા, એટલે કે વિદ્યાર્થીઓને લોન આપવી શિક્ષણ માટે, વિદેશ ભણવા માટેની પણ વ્યવસ્થા કરવી. તેજસ્વી બાળકો માટે ગતિશીલ શાળાઓ, સ્પેસ સેટિંગ સ્કૂલની વ્યવસ્થા કરવી. માધ્યમિક શિક્ષણમાં અપવ્યય, આ ખૂબ જ અગત્યનો એ સમયમાં ટોપિક હતો કે ભાઈ નિશ્ચિત કરેલ સમય મર્યાદામાં અભ્યાસ પૂરો કર્યા વિના બાળક શાળામાંથી ઉઠી જાય છે અને તેની પાછળ ખર્ચેલ નાણો, સમય અને શક્તિનો બગાડ થાય છે. એટલે કે કોઈ બાળક ભણવાની ઉંમર છે એકથી દસ સુધી, બાર સુધી, તો એ સમયમાં ઘણી વખત કેવું થાય કે બાળક અભ્યાસ પૂરો કર્યા વિના પાંચમા ધોરણમાં, ત્રીજા ધોરણમાં, સાતમા ધોરણમાં, આઠમા ધોરણમાં, તો કોઈ પણ ધોરણમાં એ અભ્યાસ પૂરેપૂરું જે એના શિક્ષણ કાર્ય અભ્યાસ કરવાનો જેટલા વર્ષ એ અભ્યાસ કરતો નથી અને ભણવાનું છોડી દે છે. અને ભણવાનું છોડી દે તો સ્વાભાવિક છે કે એના પાછળ જે કંઈ પણ જોગવાઈ કરેલી હોય, સરકારે ખર્ચો કરેલો હોય, સમય, શક્તિ અને નાણાં બધાનો બગાડ થતો હોય છે. તો બાળક અભ્યાસ અધ વચ્ચેથી છોડી દે એને અપવ્યય તરીકે ઓળખવામાં આવે છે. તો આવો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાતો હોય છે. અત્યારે તો શિક્ષણ ફરજિયાત થઈ ગયું આરટીઈ બે હજાર નવ અને બે હજાર બારના નિયમોના અનુસંધાનની અંદર, પણ જે તે સમયે ફરજિયાત શિક્ષણ ન હતું, જોગવાઈની શરૂઆત કરવામાં વાર હતી. એ સમય દરમિયાન અપવ્યયના કિસ્સા બહુ જ બનતા હતા. અપવ્યય ઘટાડવા માટેની ભલામણો અને વ્યવસ્થા કરવામાં આવી. પછી આવો એક મુદ્દો એ સમયે જે ઉદ્ભવેલો હતો જે સ્થગિતતા, કે વિદ્યાર્થી જ્યારે અમુક તબક્કાનું શિક્ષણ લેવા માટે શાળામાં પ્રવેશ કરે છે ત્યારે એવી અપેક્ષા રખાય છે કે દર વર્ષે ઉત્તીર્ણ થઈને નક્કી કરેલા વર્ષોમાં તે તબક્કાનો વિદ્યાભ્યાસ પૂર્ણ કરે. પરંતુ ઘણા વિદ્યાર્થીઓ એક જ ધોરણમાં એક કરતો વધુ વખત નિષ્ફળ જાય છે અને એક જ ધોરણમાં વિદ્યાર્થી સ્થગિત થઈ જાય છે. જ્યારે વિદ્યાર્થી એક જ ધોરણમાં સ્થિર થઈ જાય ત્યારે તેને સ્થગિતતા કહે છે. આને આપણે સાદી સાદી રીતે સમજીએ કે ભાઈ એની જે ભણવાની ભણવાના જે વર્ષો છે એ વર્ષોની અંદર એવું નક્કી હોય કે ભાઈ દરેક વર્ષે પાસ થવાનું છે, પાસ થઈને આગળના ધોરણમાં એ જશે. પણ બને બને છે એવું કે ઘણી વખત એ વિદ્યાર્થી કોઈ એક જ ધોરણમાં પાસ જ થઈ શકતો નથી અને ત્યાં ત્યાં સ્થિર થઈ જાય છે, બીજા બાળકો કરતો એ પાછળ રહી જાય છે. તો જ્યારે આવો કોઈ કિસ્સો બને એને આ પરિભાષાની અંદર આપણે સ્થગિતતા તરીકે ઓળખવામાં આવે છે.
અસંતોષકારક પ્રગતિના કારણે એક જ ધોરણમાં વધારે વર્ષ કરવા તેને સ્થગિતતા કહે છે. હાલ આપણે ચર્ચા કરી એ જ કે ભાઈ એક જ ધોરણમાં વધુ વર્ષ રહે, પાંચમામાં પાંચમામાં જ રહે બાળક, ત્રીજામાં ત્રીજામાં કે આઠમામાં આઠમામાં જ રહે, આગળ વધી જ ના શકે, પાસે જ ના થઈ શકે, કોઈ એની પ્રગતિ જ ના જણાય, તો એને સ્થગિતતા તરીકે ઓળખવામાં આવે છે. તો અપવ્યય અને સ્થગિતતાની આવી ડેફિનેશન અથવા સાદા ઉદાહરણ પરીક્ષાની અંદર એમસીક્યુ સ્વરૂપે પૂછાતા હોય છે, એના ડેફિનેશનના સ્વરૂપે. અત્યારે હાલ સ્થગિતતાના પ્રશ્નો ઓછા થાય છે, કારણ કે આરટીઈના અંદર એવો નિયમ છે કે બાળકને નાપાસ કરવાનું નથી, એટલે કે એને ઉપલા ધોરણમાં એને મોકલવાનું જ હોય છે. જોકે ધોરણ પાંચ અને ધોરણ આઠની અંદર હાલ નાપાસની જોગવાઈ કરવામાં આવેલી છે, પણ ફરીથી એને બે ત્રણ મહિના કોર્સ વર્ક કરી અને આગળના ધોરણમાં તો મૂકવાનો હોય જ છે. આ પંચની મુખ્ય ભલામણોની અંદર શિક્ષણનું માળખાની આપણે ચર્ચા કરીએ તો એકથી ચાર નિમ્ન પ્રાથમિક, પાંચથી સાત ઉચ્ચ પ્રાથમિક, આઠથી દસ નિમ્ન માધ્યમિક, અગિયાર બાર ઉચ્ચ માધ્યમિક અને ત્રણ વર્ષનું ગ્રેજ્યુએશન સ્નાતક. તો આ આ પંચનું જે માળખું ten plus two plus three તરીકે પણ ઓળખાય છે. પરીક્ષાની અંદર આ પણ પ્રશ્ન પૂછાય છે, કોઠારી કમિશનનું માળખું ten plus two plus three, જેવી રીતે એનઈપીનું છે ફાઈવ થ્રી થ્રી ફોર એ રીતે. તો આવો એમસીક્યુ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. પછી આ પંચની ભલામણોની અંદર ત્રિભાષા સૂત્ર. તો ત્રિભાષા સૂત્રની જે શરૂઆત ઓગણીસો છપ્પનની અંદર C A B E, Central Advisory Board of Education, આ સીએબીઈ નું પૂરું નામ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. મોસ્ટ આઈએમપી, ત્રિભાષા સૂત્ર શરૂઆતમાં સૌથી પહેલા કોણે આપ્યું, એની રચના કોણે કરી? તો સીએબીએ કરી. હવે હિન્દી ભાષી અને બિન હિન્દી ભાષી દરેક બાળકો માટે, દરેક લોકો માટે આ ત્રિભાષા સૂત્ર રચવામાં આવેલું હતું. ચલો, ત્રિભાષાની અંદર કઈ ત્રણ ભાષાઓનો સમાવેશ કરવામાં આવેલો? તો માતૃભાષા અથવા પ્રાદેશિક ભાષા, હિન્દી અથવા અંગ્રેજી, બંનેમાંથી એક, કોઈ એક ભારતીય ભાષા અથવા વિદેશી ભાષા. તો પરીક્ષાની અંદર આ પણ પ્રશ્ન એમસીક્યુ કાઉન્ટર થાય કે ભાઈ ત્રિભાષા સૂત્રની અંદર કોનો સમાવેશ થાય છે. નિમ્ન માધ્યમિક કક્ષાના અભ્યાસક્રમમાં કાર્ય અનુભવ. આપણે અગાઉના પંચોની ભલામણમાં જોયું કે જે કાર્ય અનુભવ એ તો કાર્ય અનુભવના જે સારા પ્રતિસાદ મળે તો આ પંચે પણ કાર્ય અનુભવ બાબતે પણ નિમ્ન માધ્યમિક એટલે નવમા અને દસમા ધોરણની અંદર કાર્ય અનુભવ દાખલ કરવાની ભલામણ કરેલી હતી. પછી શિક્ષક પ્રશિક્ષણ અંગેની કેટલીક ભલામણોની આપણે ચર્ચા કરીએ તો શિક્ષક પ્રશિક્ષણ એટલે કે બીએડ એમએડ કોલેજોની વાત કરીએ, પીટીસી ડીએલએડની વાત કરીએ તો ભાઈ શિક્ષણ સંસ્થાઓમાં સેવા વિસ્તરણ વિભાગ એક્સટેન્શન સર્વિસની સ્થાપના કરવામાં આવેલી હતી. તો આ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. પ્રત્યેક રાજ્યમાં રાજ્ય શિક્ષણ બોર્ડની સ્થાપના કરી. મોસ્ટ આઈએમપી, આપણા ગુજરાત રાજ્યની અંદર રાજ્ય શિક્ષણ બોર્ડ તો રાજ્ય શિક્ષણ બોર્ડની જે સ્થાપના કરવી તો દરેક રાજ્યની અંદર પણ ભલામણ કરવામાં આવેલી આવેલી હતી. સ્ટેટ એજ્યુકેશન બોર્ડ એસઈબી તરીકે આપણે ઓળખીએ છીએ, જે જુદી જુદી પરીક્ષાઓ લઈ રહી છે. ટેટ ટાટ આ બધી પરીક્ષાઓ, શિષ્યવૃત્તિની પરીક્ષાઓ, આના સિવાય ડીએલએડની કેટલીક પરીક્ષાઓની જોગવાઈ પણ રાજ્ય શિક્ષણ બોર્ડ કરતું હોય છે. તો દરેક રાજ્યની અંદર આ શિક્ષણ બોર્ડની સ્થાપના કરી આવો પ્રશ્ન પૂછાય છે, તો કયા પંચે કરીએ એટલે કયા પંચે ભલામણ કરી? શિક્ષકોની તાલીમ પ્રાથમિક અને માધ્યમિક કક્ષાએ શિક્ષકોની તાલીમ બે વર્ષ સુધી, એક વર્ષ સુધી આની જે જોગવાઈ હતી એ જોગવાઈ આ પંચે કરેલી હતી કે શિક્ષકોનું ફરજિયાત તમે તાલીમ આપો એમ. તાલીમી કોલેજોમાં પ્રાધ્યાપકો પાસે બે અનુસ્નાતક પદવી, ખૂબ જ અગત્યનો એમસીક્યુ પૂછાય. તાલીમી કોલેજ, તો તાલીમી કોલેજ એટલે આપણે જાણી લઈએ કે અહીંયા જે તાલીમી બે પદવીની જે વાત કરી છે એ બીએડ અને એમએડ કોલેજો માટે, કે બીએડ અને એમએડ કોલેજોની અંદર પ્રાધ્યાપક આસિસ્ટન્ટ પ્રોફેસર બનવું હોય તો બે અનુસ્નાતક પદવી, અનુસ્નાતક એટલે માસ્ટર ડિગ્રી ફરજિયાત જોઈએ, એટલે કે એમએ, એમકોમ, એમએસસી સાથે તમારે એમએડ કરેલું ફરજિયાત હોવું જોઈએ. અને અત્યારે એવી જોગવાઈ કે બંનેની અંદર તમારી બી પ્લસ એટલે કે પંચાવન ટકા ઓછામાં ઓછા હોવા જોઈએ તો જ તમે એલિજિબલ થઈ શકો છો. તો તાલીમી કોલેજોમાં પ્રાધ્યાપકો પાસે બે અનુસ્નાતક પદવીની જોગવાઈ આ પંચે કરેલી હતી. પછી શિક્ષકોની તાલીમ પ્રાથમિક અને માધ્યમિકના અંદર આપી, અગાઉ આપણે જાણી ચૂક્યા. બિન તાલીમી શિક્ષકો માટે ગ્રીષ્મકાલીન તાલીમ વર્ગો, એટલે કે જે તે સમયે શિક્ષકોની ભરતી કરવામાં આવેલી હોય પણ એમને તાલીમી કોઈ લાયકાત ના કરેલી હોય તો એમના માટે ગ્રીષ્મકાલીન વર્ગો પણ શરૂઆત કરવામાં આવેલા કરવા એવી આ પંચે ભલામણ કરી, કેમ કે જે તે સમયે કોલેજો ઓછી હતી તાલીમી કોલેજ, તો તાલીમી અભ્યાસ ના કરેલો એવા શિક્ષકોની પણ ભરતી કરવામાં આવતી હતી, જેમને ગ્રીષ્મકાલીન એટલે ઉનાળાની અંદર એમના તાલીમ વર્ગો ચલાવવામાં આવે એવી ભલામણ આ પંચે કરેલી હતી, કેમ કે તાલીમ દરેકને આપવી જ એટલા માટે. માધ્યમિક શિક્ષણના રાષ્ટ્રીયકરણ કરવાની ભલામણ, ધોરણ દસ સુધીનો અભ્યાસક્રમ માળખું એક સમાન, એટલે માધ્યમિક શિક્ષણ ધોરણ દસ સુધી આખા દેશના અંદર એક જ સરખો અભ્યાસક્રમ હોય અને એક જ એક જ પ્રકારનું માળખું હોય એવી ભલામણ કરવામાં આવી. આપણે હાલ જોઈ શકીએ છીએ કે આપણે એનસીઈઆરટી નો જે કોર્સ છે એવું દરેક રાજ્યની અંદર અમલ કરવા અમલ કરાતો હોય છે. અને આવું આપણા ગુજરાતની અંદર તો ખાસ આપણે છેલ્લા કેટલાક વર્ષોથી આપણે એનસીઈઆરટી નો અભ્યાસક્રમ સીધે સીધો સ્વીકારી જ લીધેલો છે. તો આ રીતે અભ્યાસક્રમનું રાષ્ટ્રીયકરણ કરવાની ભલામણ એ જે તે સમયે કોઠારી પંચે કરેલી હતી. વિવિધલક્ષી શાળાઓ બંધ કરવી, હિન્દીને કડીરૂપ ભાષા લિંક લેંગ્વેજ તરીકે વિકસાવવી, છ થી ચૌદ વર્ષ મફત અને ફરજિયાત શિક્ષણ, આ પણ આ જોગવાઈ એ આ પંચે કરેલી હતી કે ભાઈ છ થી ચૌદ વર્ષના બાળકોનું મફત અને ફરજિયાત શિક્ષણ આપવું. પણ અમલ જે થયો, જે કાયદો બન્યો છ થી ચૌદ વર્ષ મફત અને ફરજિયાત શિક્ષણ બે હજાર નવની અંદર કાયદો બન્યો જે આખા દેશનો લાગુ પડે, અને એના અનુસંધાને નિયમો બે હજાર બારની અંદર ગુજરાત સરકારે બનાવ્યા અઢાર ફેબ્રુઆરી બે હજાર બારની અંદર.
ત્રણ વર્ષ સુધી પ્રી સ્કૂલિંગ આંગણવાડીની ભલામણ કરી, એટલે કે એ સમયે જે ધોરણ ચાલતા હતા તો એ પહેલા પહેલાના પહેલા ધોરણના પહેલા ત્રણ વર્ષ સુધી પ્રી સ્કૂલિંગ એટલે કે આંગણવાડી પણ હોવી જોઈએ અને એના ઉપર શિક્ષણ બાળકોને આપવું એ ભલામણ પણ કરેલી હતી. જીડીપી છ ટકા શિક્ષણ પાછળ જે ખર્ચ કરવામાં આવે છે, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ પ્રોડ્યુસ અથવા પ્રોડક્ટ, તો એ જે જીડીપી છે તો જીડીપીના છ ટકા શિક્ષણ પાછળ ખર્ચ કરવો આવી જોગવાઈ એ જે તે સમયે કોઠારી પંચે કરેલી હતી. પંદરથી પાંત્રીસ વર્ષ પ્રૌઢ શિક્ષણ, તો પંદરથી પાંત્રીસ વર્ષના જે નિરક્ષરો હોય એમના માટે પ્રૌઢ શિક્ષણની પણ જોગવાઈ કરવી એ આ પંચની ભલામણ હતી. પ્રૌઢ શિક્ષણ વિશે આપણે અલગથી પણ એક આપણે એક નવો વીડિયો અપલોડ કરીશું, જેના અંદર પ્રૌઢ શિક્ષણની દરેક યોજનાઓ, એના જે જે તબક્કાના કાર્યક્રમો આવ્યા, કઈ સાલમાં એમાં શું શું ફેરફાર થયો અને અત્યારે હાલ કયો કાર્યક્રમ ચાલે, અનુસાક્ષરતા સાક્ષરતાના દરેક કાર્યક્રમોની આપણે ચર્ચા કરીશું. ગણિત વિજ્ઞાન શિક્ષણ ફરજિયાત, આ પંચની જે રચના છે એના પહેલા ગણિત વિજ્ઞાન શિક્ષણ ફરજિયાત નહોતું, પણ આ પંચે એ ભલામણ કરી કે ભાઈ ગણિત અને વિજ્ઞાન શિક્ષણ તો ફરજિયાત હોવું જ જોઈએ. શાળા સંકુલ અથવા સ્કૂલ કોમ્પ્લેક્સ, એનઈપી બે હજાર વીસની અંદર આ જોગવાઈ કરેલી છે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ તમે રીડિંગ કરશો તો એના અંદર પણ જાણવા મળશે કે શાળા સંકુલની સૌપ્રથમ ભલામણ કોઠારી પંચે કરેલી હતી, પણ પંચની ભલામણો અમલ થવામાં ઘણી વખત અમલ ના પણ થાય અથવા કોઈ અડચણ આવી ઊભી હતી, પણ હાલના સમયમાં શાળા સંકુલ બનાવવા જઈ રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ જૂથ શાળાઓની અંદર અથવા મોટી શાળાઓની અંદર અમુક અમુક ટીચરો આપવામાં આવે, સ્પેશિયલ ટીચરો આપવામાં આવતા હોય છે, જે આજુબાજુની શાળાઓની અંદર દરેક પ્રકાર સંગીત છે, સ્પોર્ટ છે, ચિત્ર છે, તો આવા કરાર આધારિત શિક્ષકોની નિમણૂક કરવામાં આવતી. તો શાળા સંકુલનો જે વિચાર કોણે આપ્યો? તો Kothari commission. Education and national development પર ભાર, તો આ પંચનો મુખ્ય હેતુ જ આ હતો એમ કે ભાઈ શિક્ષણ આગળ વધારો અને એના નેશનલ ડેવલપમેન્ટ એટલે કે ભાઈ રાષ્ટ્રના વિકાસ પર વધુમાં વધુ ભાર આપવો. દરેક યુનિવર્સિટીમાં તુલનાત્મક ધર્મ વિભાગની ભલામણ કરવામાં આવી, એટલે કે દરેક ધર્મનો તુલનાત્મક અભ્યાસ કરવો, એના સારા પાસાઓ અને એ પાસાની અંદર કઈ એકતા જોવા મળે છે એ બધી જ બાબતોનો અભ્યાસ કરવામાં આવે, તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે. શિક્ષકો માટે રિફ્રેશર અભ્યાસક્રમ, રિફ્રેશર કોર્સ દાખલ કરવા, એટલે કે શિક્ષકો પોતાની કારકિર્દીના અંદર અથવા પોતાની તાલીમી અને જે રોજબરોજનું જે શિક્ષણ કાર્ય છે તેના અંદર એમને આવા કોર્સ ડેવલપ કરવા, જેથી એ નવી અને નવીન અને વર્તમાન પ્રવાહોને જાણી શકે, એટલા માટે આ રિફ્રેશર કોર્સની પણ જોગવાઈ કરવી એવી ભલામણ આ પંચે કરેલી હતી. અને હાલ પણ આપણે જોઈ શકો છો કે શિક્ષકો માટે તાલીમી રિફ્રેશર કોર્સ ઘણા બધા ચાલતા હોય છે, જે દીક્ષા જે એપ છે એ એપ ઉપર ઘણા આ અભ્યાસક્રમ આવા ચાલતા હોય છે અને શિક્ષકો માટે આવા અભ્યાસક્રમ પૂરા પાડવામાં આવતા હોય છે જીસીઈઆરટી તરફથી.
વિદ્યાર્થીઓ માટે સામાજિક અને રાષ્ટ્રીય સેવા એનસીસી એનએસએસ ફરજિયાત બનાવી. આ પંચની એક આ પણ ખૂબ સરસ ભલામણ હતી કે ભાઈ એનસીસી અને એનએસએસ કે ભાઈ વિદ્યાર્થીઓ રાષ્ટ્ર વિકાસની અંદર સામાજિક અને રાષ્ટ્રીય સેવા કરી શકે, એટલે એનસીસી એનએસએસ ફરજિયાત હતું. પણ ત્યારબાદ આ પંચે ભલામણ કરી અને ફરજિયાત કરવામાં પણ આવેલું હતું, પણ ત્યારબાદ ફરીથી અલગ શિક્ષણ નીતિઓ અને રિપોર્ટોના આધારે આ એનસીસી એનએસએસ ને મરજિયાત કરવામાં આવી. પણ આ પંચે તો ફરજિયાત એનસીસી અને એનએસએસ કરવાની જોગવાઈ કરેલી હતી. તો મિત્રો, આ હતી કોઠારી પંચ રાષ્ટ્રીય શિક્ષણ પંચની ભલામણો. આવી જ રીતે આપણે એક આગળના પંચ જે બાકી રહે એ પંચની પણ આપણે ચર્ચા કરતા રહીશું. Thank you, thank you very much.